Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું શ્રાવણ માસમાં એકવાર બનાવી આખો મહિનો ખાઈ શકાય એવા બજાર કરતાં ચોખ્ખા અને સસ્તા ફરાળી નાસ્તાઓ. આ નાસ્તા ઘરે એકદમ સહેલી રીતે તૈયાર થઈ જાય છે. ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે બિલકુલ બજાર જેવી પરફેક્ટ ક્રિસ્પી કેળાની વેફર બનાવીશું. તો હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવી ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી કેળાની લાઈવ વેફર બનાવવા માટે અહીંયા મેં એક કિલો કાચા કેળા લીધા છે. તો મોટી વેરાયટીના એકદમ કાચા અને તાજા કેળા તમારે વેફર બનાવવા માટે પસંદ કરવાના. હવે અહીંયા કેળાની આપણે સૌથી પહેલાં છાલ ઉતારી લેશું. તો કેળાની છાલનો જે લીલો ભાગ હોય એ બધો આ રીતે તમારે કાઢી લેવાનો, જેથી તમારી વેફર એકદમ ક્રિસ્પી એવી બને. જો છાલનો ભાગ તમારો કેળાની ઉપર રહી જાય તો જે વેફર છે એ તમારી કિનારીઓથી સોફ્ટ થઈ જાય, પરિણામે એ ચવડ બને. તો તમારે ખાસ કેળાની ઉપર જેટલો પણ છાલનો લીલો ભાગ છે એને કાઢી લેવાનો છે. તો તમે કેળાની છાલ ઉતારશો એટલે કેળા કાળા પડવા માંડશે, એટલે તમારે બધા કેળાની છાલ એકસાથે નથી ઉતારવાની. વેફર બનાવતા જવાની અને કેળાની છાલને કાઢતા જવાની. અત્યારે વેફર બનાવવા માટે હું મોટી સાઇઝના બે કેળાની છાલ કાઢી લઈશ. તો કેળાની છાલ મેં કાઢી લીધી, થોડી વાર એને સાઈડ પર રાખીએ. હવે ગરમ ગરમ વેફર પર એકદમ ટેસ્ટી મસાલો સ્પ્રિંકલ કરવા માટે અહીંયા એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેશો, અડધી ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું સિંધાળું મીઠું લેશો. વ્રત કે ઉપવાસમાં તમે જે પણ મસાલા ન ખાતા હોય એને તમે આમાં સ્કીપ કરી શકો છો. અત્યારે મેં લાલ મરચું, મરી પાવડર, સંચળ અને મીઠું આ રીતે મિક્સ કરીને મસાલો તૈયાર કર્યો છે. મસાલાને આપણે થોડી વાર સાઈડ પર રાખી દેશું. હવે એક બીજા બાઉલમાં એક ચમચી જેટલું સિંધાળું મીઠું લેશું અને એમાં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દેશું. સારી રીતે મીઠું અને પાણી આપણે મિક્સ કરી લેશું. આ છે આપણી સિક્રેટ સામગ્રી, જેને આપણે વેફર બનાવતા સમયે ઉમેરવાની છે, જેનાથી આપણી વેફર કલરમાં એકદમ સફેદ બનશે, સાથે મીઠું ઉમેરવાના કારણે નમકીન અને થોડી ક્રિસ્પી પણ બનશે. આ પાણીને કેવી રીતે વાપરવું એ હું તમને વેફર બનાવતા સમયે જણાવી દઈશ. હવે અહીંયા આપણે કેળાની વેફર તૈયાર કરવાના છીએ. તો નોર્મલી કેળાની વેફર પરફેક્ટ બનાવવા માટે ડાયરેક્ટ ગરમ તેલમાં જ પાડવાની હોય, પણ જો તમને એ રીતે ન કરવું હોય તો તમે આ રીતે અડધા અડધા કેળાની વેફર તૈયાર કરી ગરમ તેલમાં ઉમેરીને પાડી શકો છો. તો જો તમારે ડાયરેક્ટ તમને એમ થાય કે એમ નથી બનાવવી તો તમે આ રીતે વેફરને પહેલાં પાડી અને બનાવી શકો છો.
હવે અહીંયા આપણે ડાયરેક્ટ ગરમ તેલમાં વેફર તૈયાર કરવાના છીએ, જેના માટે આપણે એકદમ સારું એવું તેલ ગરમ કરી લેશું. ગરમ તેલમાં એક વેફરનો ટુકડો ઉમેરીએ તો તમે જુઓ તરત જ આપણો કેળાનું પીસ ઉપર આવી ગયું. તો બસ આ રીતનું એકદમ તમારે તેલ ગરમ કરવાનું છે. હવે ગરમ તેલમાં આ રીતે આપણે અડધા કેળાનું પીસ લઈ અને એકદમ સારી રીતે વેફરને ડાયરેક્ટ ગરમ તેલમાં પાડતા જશું. તો એકદમ સારી ક્વોલિટીનું સ્લાઇસર વાપરવાનું અને કેળા તમે જેમ જેમ ખમણતા જશો એમ થોડા ચિકાશવાળા લાગશે, તો તમારે હાથ દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. કઢાઈમાં એકવારમાં જેટલા કેળાની વેફર સમાય એટલી ઉમેર્યા પછી આપણે જે પાણી તૈયાર કર્યું છે એને એક નાની ચમચી જેટલું ઉમેરવાનું. પાણી ઉમેરતા પહેલાં અહીંયા તમે જુઓ મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખેલી હતી, તો આ ગેસની ફ્લેમને હવે હું એકદમ ધીમી કરી દઈશ અને ધીમા ગેસની ફ્લેમ પર આપણે કન્ટિન્યુ વેફરને નમકવાળા પાણી ઉમેર્યા પછી એક મિનિટ માટે ચલાવતા રહેવાનું. આવું કરવાથી ફાયદો એ થશે કે તમારી વેફર તમે ગેસ ધીમો રાખ્યો છે એટલે બિલકુલ લાલ નહીં થાય અને એકદમ ક્રિસ્પી એવી તળાશે. તો કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, જેથી બધી બાજુથી વેફર એકદમ પરફેક્ટ એવી ક્રિસ્પી તૈયાર થાય. વેફરની એક બેચને તળાતા ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ આપણી તળાયેલી વેફર કેટલી સરસ ક્રિસ્પી બની છે. તો તળાયેલી વેફરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી વેફરને તેલમાં પાડી દેશું. તો એક બેચ વેફરની તળાઈ જાય એટલે ફરી આપણે વેફરને ગરમ તેલમાં પાડી દેવાની. વેફર પાડો ત્યારે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની. પછી વેફર પડાઈ જાય એટલે આપણે નમકવાળું એક ચમચી પાણી ઉમેરી ગેસને સ્લો કરી દેવાનો અને વેફરને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાની. તો અહીંયા તમે જુઓ આપણી વેફર એકદમ ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે, સાથે બિલકુલ લાલ નથી થઈ અને ખાવામાં પણ એકદમ પોચી બને છે. તો લાંબી વેફર તૈયાર થઈ ગઈ છે. હવે તમારે જો બજારમાં મળે એવી ગોળ વેફર બનાવવી હોય તો આપણે જેમ લાંબી વેફર બનાવી એ જ રીતે પણ તમારે વેફરને સ્લાઇસરમાં આ રીતે ગોળ પાડવાની. તો એકવારમાં જેટલી તમે ગરમ તેલમાં વેફર પાડી શકો એટલી આ રીતે પાડી દેવાની. વેફરને સરસ પાડી દો પછી તમારે વેફરની ઉપર આ રીતે ગેસને ધીમો કરી એક ચમચી જેટલું નમકવાળું પાણી ઉમેરી દેવાનું. જો તમે મોળા વ્રત માટે કેળાની વેફર બનાવતા હોય તો તમે સાદું પાણી બે ત્રણ ટીપા જેટલું ઉમેરી શકો છો. આ રીતે પાણી ઉમેરી તરત જ વેફરને ઝારાની મદદથી એક મિનિટ માટે કન્ટિન્યુ ચલાવતા રહેવાની, જેથી વેફર એકદમ સરસ બધી બાજુથી સેટ થઈ જાય અને એકદમ ક્રિસ્પી બને.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ગોળ વેફર પણ એકદમ પરફેક્ટ એવી તળાઈ ગઈ છે. તળાયેલી ક્રિસ્પી કેળાની વેફરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો છે ને કેળાની વેફર ઘરે બનાવવી એકદમ સહેલી. તૈયાર થયેલી વેફર તમે જુઓ કેટલી મસ્ત બની છે. તો હવે ગરમ ગરમ વેફર પર આપણે જે મસાલો બનાવ્યો એના રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો તમને જેટલી મસાલેદાર વેફર જોવે એ રીતે તમારે મસાલો ઉમેરી દેવાનો. તો બંને વેફર પર અત્યારે હું આ રીતે થોડો થોડો મસાલો ઉમેરી દઈશ, પણ જો તમારે બજાર જેવી એકદમ મસાલેદાર વેફર જોવે તો તમે વેફરને આ રીતે કોઈ મોટા વાસણમાં કાઢી અને જરૂરિયાત પ્રમાણે મસાલો ઉમેરતા જઈ અને વેફરને સરસ ભેળવી લેવાની. એકવાર તમે આ વેફરને બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. ફક્ત પાંચ નંગ કેળામાંથી આપણે આજે બે ડબ્બા ભરાય એટલી વેફર તૈયાર કરી છે અને તમે જો કેટલી ક્રિસ્પી અને મસ્ત મજાની આપણી વેફર તૈયાર થઈ છે. તો હવે બનાવીશું farali farsi puri, જે ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી farali farsi puri બનાવવા માટે અહીંયા મેં બે કપ રાજગરાનો લોટ લીધો છે. તો વજનમાં બસો ગ્રામ જેટલો આ રાજગરાનો લોટ છે. આ ફરસી પૂરીને તમે રાજગરાના લોટ સિવાય માર્કેટમાં જે ફરાળી લોટ મળે એમાંથી પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું, એની સાથે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને એક નાની ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરીશું. મરી પાવડર અને શેકેલા જીરાના પાવડરનો સ્વાદ આપણી પૂરીમાં એકદમ સરસ લાગશે. સાથે બે મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું અને મોણ માટે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. હવે પહેલાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, મેં બધું આ રીતે સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે બિલકુલ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેશું. અહીંયા આપણે રાજગરાનો લોટ એકદમ કઠણ બાંધવાનો છે, કેમ કે રાજગરાના લોટને તમે થોડો પણ રેસ્ટ આપો તો લોટ ઢીલો થઈ જતો હોય છે, એટલે ખાસ તમારે ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધી લેશું. આટલો લોટ બાંધવા માટે આપણે અહીંયા અડધા કપ કરતાં થોડું વધારે પાણી જોઈશે, પણ મેં જેમ તમને કહ્યું એમ લોટ બાંધવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, શરૂઆતમાં તમારે લોટને એકદમ કઠણ રાખવાનો. તો હવે અહીંયા તમે જુઓ, મેં એકદમ સારી રીતે લોટને બાંધી લીધો છે. હવે આ લોટને આપણે વધારે સમય રેસ્ટ નહીં આપીએ, કેમ કે જો લોટને રાખી મૂકશું તો લોટ થોડો ઢીલો થઈ જશે, એટલે આપણે તરત જ આમાંથી પૂરી તૈયાર કરીશું. તો આ રીતે આપણે મોટી સાઇઝનું એક લુવું લેશું અને એને આ રીતે હાથમાં થોડું મસળી અને પછી આ રીતે સ્મૂથ ગોળ લુવું બનાવી લેશું. તમારે અહીંયા નાના નાના લુવા તૈયાર કરી અને એક એક પૂરી વણવી હોય તો એમ પણ બનાવી શકાય, પણ જો તમે આ રીતે પૂરી બનાવો તો પૂરી એકદમ ફટાફટ વણાઈને તૈયાર થઈ જાય છે. તો ડસ્ટિંગ માટે મેં અટામણ માટે અહીંયા રાજગરાનો જ લોટ વાપર્યો છે. થોડો થોડો લોટ આ રીતે સ્પ્રિંકલ કરી અને હલકા હાથે આપણે પૂરીને વણી લેશું.
તો રેગ્યુલર ફરસી પૂરી કરતાં આ પૂરીની થિકનેસ તમારે થોડી વધારે રાખવાની, તો સહેજ જાડી આ પૂરીને તૈયાર કરવાની, જેથી તમને વણવામાં પણ આસાની રહે અને પૂરી પણ એકદમ સરસ બને. હવે અહીંયા તમે જુઓ, આ રીતે મેં મીડિયમ સાઇઝની મોટી રોટલી વણી લીધી છે. હવે આ રોટલીમાંથી આપણે નાની નાની પૂરીઓ બનાવીશું. અહીંયા મેં આ રીતે કુકી કટર લીધું છે. જો તમારી પાસે આ રીતનું મોલ્ડ ના હોય તો કોઈ નાના સ્ટીલના ડબ્બાનું ધારવાળું ઢાંકણ પણ તમે પૂરીને કટ કરવા વાપરી શકો છો. તો આ રીતે આપણે પૂરીને કટ કરી લેશું. આ રીતે કરવાથી આપણી પૂરીઓ એક સરખી ગોળ સરસ બને છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં પૂરીને કટ કરી લીધી. હવે પૂરીને વણીએ તળીએ ત્યારે બિલકુલ ફૂલે નહીં, એના માટે આ રીતે પૂરીમાં કાપા લગાવી દેશું. તો આ રીતે એકદમ સરસ બંને બાજુ કાપા દેખાય એ રીતે આપણે કાપા લગાવવાના, જેથી આપણી પૂરી તળતા સમયે બિલકુલ ના ફૂલે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે પૂરીઓમાં કાપા લગાવી દીધા છે અને પરફેક્ટ એવી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો આજે આપણે પૂરીઓ તૈયાર કરી એને આપણે એક પ્લેટમાં રાખતા જશું. અહીંયા હું તમને એક પૂરી બતાવું તો તમે જુઓ, આ રીતે મેં મીડિયમ થિકનેસવાળી પૂરી વણીને તૈયાર કરી છે. તો આ પૂરીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે આપણે પૂરીને પ્લેટમાં લઈ લઈએ, પછી જે એક્સ્ટ્રા લોટ વધે એને આપણે જ્યારે ફરીવાર પૂરી વણતા હોઈએ ત્યારે એમાં વાપરી લેશું. તો આ લોટ આપણે બીજું લુવું તૈયાર કરીએ એમાં વાપરી લેશું. તો હવે અહીંયા તમે જુઓ, મેં બધી પૂરીઓને વણી અને તૈયાર કરી લીધી છે. હવે આ પૂરીને આપણે તળી લેશું. અહીંયા પૂરીને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા રાખી દીધું હતું. ગરમ તેલમાં આ રીતે થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ, લોટ થોડીવાર તેલમાં રહી અને તરત જ ઉપર આવી ગયો. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, રાજગરાની પૂરી બહુ જ જલ્દી તળાઈને લાલ થઈ જતી હોય છે, એટલે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે પૂરીને ઉમેરતા જવાનું. જો તેલ વધુ ગરમ થઈ ગયું હશે અને પૂરી ઉમેરશો તો પૂરી તરત જ ઉપર આવી જશે અને લાલ થઈ જશે, એટલે ખાસ મીડિયમ ગેસની ફ્લેમ પર પૂરીને તળવાની છે. તો થોડી આ રીતે બધી પૂરી ઉપર આવી જાય, પછી હલકી એવી પૂરી સેટ થાય અને પૂરીનો થોડો કલર બદલાય પછી આ રીતે પૂરીઓની સાઈડને ચેન્જ કરી દેશું અને હવે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. તો આ પૂરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, પાંચ મિનિટ પછી આપણી પૂરીઓ એકદમ સારી રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે બધી પૂરીઓને કાઢી લેશું. તો આ રીતે જ્યારે ગરમ ગરમ પૂરી હોય ત્યારે જ આપણે બધું તેલ આ રીતે જારાને સહેજ ક્રોસ કરી અને નિતારી દેવાનું, જેથી આપણી પૂરી ખાતા સમયે બિલકુલ તેલ ના લાગે. અહીંયા તમે જુઓ કેટલી સરસ આપણી આ ફરાળી ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પૂરીઓને આપણે એક પ્લેટમાં લઈ લેશું.
અને બિલકુલ આ જ રીતે આપણે બાકીની બધી પૂરીઓને તૈયાર કરી લેશું. અહીંયા મેં બધી જ પૂરીઓને બનાવી લીધી છે અને આ પૂરી એકવાર બનાવ્યા પછી એકદમ ઠંડી થાય પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અહીંયા તમે જુઓ કેટલી સરસ ક્રિસ્પી અને એકદમ પોચી એવી પૂરી તૈયાર થઈ છે.
તો હવે બનાવીએ એકદમ માર્કેટ સ્ટાઇલ રજવાડી ફરાળી chevdo.
તો હવે સૌથી પહેલાં ફરાળી Rajwadi chevdo બનાવવા માટે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના લાલ બટાકા લીધા છે. આ લાલ બટાકા તમને વ્રત ઉપવાસની સિઝનમાં જે તમે સિટીમાં રહેતા હોય ત્યાંની મોટી માર્કેટમાં એકદમ આસાનીથી મળી જતા હોય છે. આ બટાકા ટેસ્ટમાં મીઠા નથી હોતા અને આમાં સ્ટાર્ચનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે. તો તમે આ બટાકાની કાતરી તૈયાર કરો તો એ એકદમ સરસ સફેદ થાય છે. આપણે જે રેગ્યુલર બટાકા યુઝ કરીએ એમાં સ્ટાર્ચનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે. તો તમે આ બટાકાની જ્યારે કાતરી તૈયાર કરી ફ્રાય કરો ત્યારે ક્રિસ્પી પણ નથી થતી અને ક્રિસ્પી કરવા જાઓ તો લાલ થઈ જતી હોય છે. તો ખાસ જ્યારે તમારે બજાર જેવી બટેટાની વેફર અને ફરાળી chevdo બનાવવો હોય ત્યારે તમારે આ લાલ બટાકાનો ઉપયોગ કરવાનો છે. આ લાલ બટાકા અંદરથી એકદમ સરસ સફેદ હોય છે. તો બટાકાને એકદમ સારી રીતે મેં ધોઈ લીધા છે. તો બટાકાને સરસ ધોયા પછી હવે આપણે એની છાલ ઉતારી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બટાકાની છાલ ઉતાર્યા પછી બટાકાને પાણીમાં રાખી દીધા છે. તમે જોઈ શકો છો કેવા સરસ સફેદ બટાકા છે. તો હવે આ બટાકાની આપણે એકદમ સરસ બજાર જેવી કાતરી તૈયાર કરીશું. ચેવડા માટે એકદમ સરસ સહેલી રીતે બજાર જેવી જ બટાકાની કાતરી તૈયાર કરવા માટે આપણે આ રીતે બટાકાની સ્લાઇસ કરવાની છે. તો તમારે જેટલી જાડી કાતરી જોવે એટલી તમારે આ સ્લાઇસ જે કરો છો એને જાડી કરવાની. તો આ રીતે આપણે ત્રણ કે ચાર સ્લાઇસ કરતા જશું અને જે સ્લાઇસ કરી હોય એના ઉપર જ તમારે બીજી સ્લાઇસ રાખવાની, જેથી તમારે સ્લાઇસને ગોઠવવી ના પડે. તો આ રીતે આપણે સરસ જે ત્રણેય બટાકા લીધા છે એની સ્લાઇસ તૈયાર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે ત્રણ ત્રણ સ્લાઇસ તૈયાર કરેલી છે. તો બિલકુલ આ રીતે તમારે બધા બટાકામાંથી પહેલાં સ્લાઇસ તૈયાર કરી લેવાની અને બધા બટાકાની સ્લાઇસ તૈયાર થઈ જાય એટલે સ્લાઇસને આ રીતે ભેગી કરી અને આ રીતની ખમણી, આપણે જે બટાકાની પતરીના ભજીયા બનાવવા માટે ખમણી યુઝ કરતા હોઈએ એ ખમણીમાં આ રીતે તમારે સ્લાઇસને ગ્રેટ કરી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી બજાર જેવી જ એકદમ સરખી એક સરખી બટાકાની કાતરી તૈયાર થઈ રહી છે. બની છે ને એકદમ સરસ બજાર જેવી અને એકદમ સહેલી રીતે. તો આ રીતે આપણે બધા બટાકાની પહેલાં કાતરી તૈયાર કરી લેશું. જો તમારે આ રીતની બજાર જેવી બટાકાની કાતરી ના બનાવવી હોય તો હું તમને આ chevdo બનાવવા માટે એકદમ સહેલી રીત બતાવું છું, પણ એમાં તમે આપણે જે રેગ્યુલર બટાકાનું છીણ તૈયાર કરતા હોઈએ એ રીતની કાતરી તૈયાર થશે. તો એના માટે તમારે આ રીતે થોડું પાણી લેવાનું અને પાણીની અંદર જ તમારે કાતરીને તૈયાર કરવાની. થોડું જાડું ખમણ થતું હોય એવા સ્લાઇસરથી તમારે બટાકાને આ રીતે છીણી લેવાનું.
તો તમે આ સહેલી રીતે પણ જો તમારે આ રીતની એક સરખી કાતરી કરવાની ઝંઝટ ના કરવી હોય તો સહેલી રીતે પણ તમે બટાકાનું છીણ તૈયાર કરી અને આ chevdo બનાવી શકો છો. તો તમે અહીંયા બંને જે આપણે છીણ બટાકાની કાતરી તૈયાર કરી એનો ડિફરન્સ જોઈ શકો છો. આ જે છીણ છે એ આ રીતનું તૈયાર થશે અને આપણે જે આ છીણ તૈયાર કર્યું એ બિલકુલ આ રીતનું થશે. તમારે જે પણ છીણ તૈયાર કરવું હોય એ તમે કરી શકો છો. તો હવે આપણે જે બટાકાની કાતરી તૈયાર કરી છે એ કાતરીને એકદમ સારી રીતે ચારથી પાંચ વાર ધોવાની છે. તમે અહીંયા જોઈ શકો છો આજે આપણે બટાકાની કાતરી રાખી છે એ પાણી કેટલું ડાર્ક થઈ ગયું છે. આ પાણી એકદમ ટ્રાન્સપરન્ટ ના મળે ત્યાં સુધી તમારે બટાકાની કાતરીને ધોવાની. આ પ્રોસેસ ખાસ જરૂરી છે. તમે આ રીતે સરસ બટાકાની કાતરીને ધોશો તો તમારો જે chevdo છે એ એકદમ સરસ સફેદ થશે. કેમ કે આ રીતે બટાકાને ધોવાથી બટાકામાં જે કંઈ પણ સ્ટાર્ચ હોય એ બધો દૂર થઈ જતો હોય છે. તો આ રીતે સરસ એકવાર ધોયા પછી એ જ રીતે આપણે ફરી ચોખ્ખું પાણી લઈ અને આ રીતે સરસ બટાકાને મસળી અને એને ધોઈ લેશું. તો આ પ્રોસેસ તમારે ત્રણથી ચાર વાર અથવા તો જ્યાં સુધી પાણી ટ્રાન્સપરન્ટ ના મળે ત્યાં સુધી કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બીજી વાર સરસ ધોઈ લીધા છે. ફરી આપણે બિલકુલ આ જ રીતે બટાકાને ધોઈ અને કોરા સારા પાણીમાં ટ્રાન્સફર કરતા જશું. તો હવે તમે અહીંયા પાણીનો કલર જોઈ શકો છો, એકદમ સરસ ટ્રાન્સપરન્ટ દેખાય છે. મતલબ આપણી બટાકાની કાતરીમાંથી લગભગ બધો સ્ટાર્ચ દૂર થઈ ગયો છે. તો હવે આપણે આજે બટાકાની કાતરી ધોઈ છે અને એને આપણે જે પાણીમાં રાખી છે એ જ પાણીમાં એને દસ મિનિટ માટે રાખીશું, જેથી કાતરી થોડી કડક થઈ જાય અને તમે જ્યારે એનો chevdo બનાવો ત્યારે એ એકદમ સરસ બને. તો આને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. તો હવે અહીંયા દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણી કાતરી એકદમ સરસ પાણીમાં રહીને કડક થઈ ગઈ છે. તો હવે આને આપણે એકદમ કોરી કરવાની છે, જેથી આપણે આ કાતરીને જ્યારે તળીએ ત્યારે તેલ બહુ ઉપર ના આવે. તો આ રીતે આપણે કાતરીને પાણીમાંથી કાઢી અને કિચન ટોવેલ પર આ રીતે આપણે પાથરી દઈશું. તો આ રીતે બધી કાતરીને છૂટી છૂટી પાથરી અને આને આપણે પાંચથી દસ મિનિટ માટે સુકાવા દઈશું, જેથી કાતરી ઉપર જે કંઈ બટાકાનું પાણી હોય એ બધું પાણી અલગ થઈ જાય. તમારે કોઈ સારા કોટનના કપડાથી આ કાતરીને ઉપરથી કોરી કરી લેવી હોય તો એમ પણ કરી શકાય. તો હવે અહીંયા લગભગ દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો બટાકાની કાતરી પરથી બધું પાણી દૂર થઈ ગયું છે. તો હવે આ કાતરીને આપણે તળવાની છે. તો કાતરીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો હવે અહીંયા કાતરીને તળવા માટે મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. મીડિયમ ગરમ તેલમાં આ રીતે આપણે એક કાતરી ઉમેરીએ તો તમે જોઈ શકો છો ધીરે ધીરે કરીને એ ઉપર આવે છે.
તો બસ તમારે આ રીતનું તેલ ગરમ કરવાનું છે. ગરમ તેલમાં હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે આપણે કાતરીને ઉમેરીશું. તો બહુ વધારે કાતરી એકસાથે નહીં ઉમેરવાની, થોડી થોડી જ ઉમેરવાની. અને તમે જોઈ શકો છો કાતરી ઉમેરતા એકદમ તેલમાં બબલ આવે છે. તો તમે જે કડાઈમાં તેલ ભરો એ કડાઈમાં તમારે તેલ બહુ વધારે નહીં ભરવાનું. અને આ રીતે થોડા બબલ બેસે પછી તમારે કાતરીની સાઈડ ચેન્જ કરવાની. સાઈડ ચેન્જ કર્યા પછી આપણે આ કાતરીને બેથી ત્રણ મિનિટ થવા દેવાની. તો બે ત્રણ મિનિટમાં જ તમને કાતરી એકદમ સરસ ક્રિસ્પી દેખાવા માંડશે અને આ રીતની સરસ મજાની કાતરી ક્રિસ્પી થઈ જશે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી અને આ કાતરીને આપણે પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણી સફેદ કાતરી તૈયાર થઈ છે. આ જ રીતે આપણે બીજી કાતરીને પણ તળી લેશું. તો સેમ એ જ પ્રોસેસ ફોલો કરવાની. હાઈ ગેસની ફ્લેમ પર તમારે ગરમ તેલમાં કાતરીને ઉમેરવાની. બધા બબલ બેસે પછી જ કાતરીની સાઈડને ચેન્જ કરવાની. કાતરીની સાઈડ ચેન્જ કર્યા પછી એકથી બે મિનિટ માટે અથવા તો કાતરી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની. તો અહીંયા આપણી બીજી વારની કાતરી પણ સરસ તળાઈ ગઈ છે. સારી રીતે તેલ નિતારી કાતરીને પ્લેટમાં લઈ લેશું. અને હવે આપણે ચેવડામાં ઉમેરવા માટે મખાણાને તળી લેશું. તો મખાણાને આપણે તેલમાં ઉમેરી દઈએ. મખાણા તમે શેકીને પણ ઉમેરી શકો છો. મખાણાને તળાતા બહુ જ ઓછો સમય લાગે છે. તમે જોઈ શકો છો સરસ મખાણા તળાઈ ગયા છે, તો એને પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એ જ તેલમાં શિંગદાણા તળી લઈએ. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણાને ગરમ તેલમાં ઉમેરી મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ શિંગદાણા થોડા ફૂટવા માંડે અને કલર ચેન્જ થાય એટલે એને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે અહીંયા ડ્રાયફ્રૂટ તળીશું. તો Rajwadi chevdo બનાવીએ છીએ તો અહીંયા આપણે કાજુ અને બદામ ઉમેરીશું. હું અહીંયા કિસમિસ નથી ઉમેરતી, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય. આ રીતે હલકો કાજુ બદામનો કલર ચેન્જ થાય એટલે એને પણ આપણે તેલ નિતારી પ્લેટમાં કાઢી લેશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને અહીંયા આપણે દસથી બાર નંગ જેટલા મીઠા લીમડાના પાન તળી લેશું. તો મીઠા લીમડાના પાન તમારે ગેસની ફ્લેમને બંધ કર્યા પછી જ તળવાના. તમે જોઈ શકો છો એકદમ જલ્દીથી એક જ મિનિટમાં સરસ આપણા મીઠા લીમડાના પાન પણ તળાઈ ગયા છે. તો એને પણ આપણે પ્લેટમાં લઈ લેશું. અને હવે આપણે ચેવડાની સામગ્રી બધી બિલકુલ તૈયાર છે, તો ચેવડાને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે મોટું મિક્સિંગ બોલ લેશું અને એમાં આપણે તૈયાર કરેલી બટાકાની કાતરી ઉમેરી દઈશું. એની સાથે આપણે જે ડ્રાયફ્રૂટ્સ અને મખાણા તળિયા એને પણ ઉમેરી દઈશું. હવે અહીંયા આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. સાથે આપણે એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈએ. તો હું અહીંયા નમક નથી ઉમેરતી, તમારે થોડું સિંધાળું મીઠું ઉમેરવું હોય તો ઉમેરી શકાય. હવે હલકા હાથે બટાકાની કાતરી તૂટે નહીં એ રીતે એને મિક્સ કરી લેશું.
તો આ રીતે થોડું હાથથી મિક્સ કર્યા પછી આ રીતે આપણે ચેવડાને ઉપર નીચે કરીને પણ મિક્સ કરી લઈએ, જેથી મસાલો સરસ ભળી જાય. તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણો chevdo તૈયાર થયો છે અને તમે આ chevdo જોઈ શકો છો કેવો સરસ ક્રિસ્પી બન્યો છે. છે ને એકદમ સરસ બજારમાં મળે એવો જ ફરાળી Rajwadi chevdo. તો તમે બજારમાંથી મોંઘો chevdo લાવવા કરતાં આ રીતે ઘરે ટ્રાય કરજો, એકદમ તમારો chevdo પણ પરફેક્ટ બનશે. બસ chevdo બનાવવા માટે તમારે જે લાલ બટાકા હોય એનો ઉપયોગ કરવાનો. આ ચેવડાને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકાય.
તો હવે બનાવીશું બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ફરાળી બટેટાની વેફર. તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ બટેટાની વેફર ઘરે બનાવવા માટે અહીંયા મેં પાંચ નંગ જેટલા બટેટા લીધા છે. આપણને બધાને ખબર છે કે આજકાલ પેકેટની વેફરમાં તો વેફરથી વધારે હવા હોય છે, ખરું ને? તો તમે ફક્ત પાંચ બટેટામાંથી ડબ્બો ભરીને વેફર ઘરે તૈયાર કરી શકો છો. તો વેફરને એકદમ પરફેક્ટ બનાવવા માટે અહીંયા મેં લાલ બટેટા લીધા છે. આ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, પરિણામે તમારી વેફર બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી અને સફેદ બને છે. જો તમને લાલ બટેટા ના મળે તો તમે રેગ્યુલર બટેટાથી પણ વેફર બનાવી શકો છો, પણ એ વેફર થોડી તમારી લાલ થઈ જાય છે. તમે બેથી ત્રણ વાર રેગ્યુલર બટેટાની વેફરને સારી રીતે ધોઈ, થોડી બાફી, સૂકવી અને પછી વેફર તૈયાર કરી શકો છો. હવે અહીંયા આપણે જ્યારે આજે લાલ બટેટાની વેફર બનાવીએ છીએ ત્યારે બટેટાને મેં પહેલાં ખૂબ સારી રીતે ધોઈ કોરા કરી લીધા. પછી આપણે બટેટાની છાલ કાઢી લેશું અને છાલ કાઢેલા બટેટા બિલકુલ કાળા ના પડે એના માટે આપણે એને પાણીમાં રાખીશું. હવે અહીંયા એક બાઉલમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. તમે વ્રત કે ઉપવાસમાં મીઠું ના ખાતા હોય તો તમે મીઠું બિલકુલ સ્કીપ કરી શકો છો. તો મીઠું અને પાણી આ રીતે તમારે સરસ મિક્સ કરી દેવાનું. આ મિક્સરથી તમારી વેફર એકદમ સફેદ, ક્રિસ્પી અને એકદમ નમકીન તૈયાર થશે. તો આ પાણીને ક્યારે અને કેટલું વાપરવું એ હું તમને વિડીયોમાં આગળ જણાવું છું. હવે અહીંયા આપણે વેફર તૈયાર કરવા માટે જે બટેટું લીધું છે એ બટેટાને પાણીમાંથી કાઢી એકદમ સારી રીતે કોરું કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા બટેટાને મેં સારી રીતે કોરું કરી લીધું, જેથી તમે જ્યારે ડાયરેક્ટ ગરમ તેલમાં વેફરને પાડો ત્યારે બટેટું હાથમાંથી બિલકુલ ના સરકે. હવે અહીંયા તમે જુઓ, મીડિયમ ગરમ તેલ મેં કર્યું છે અને ગરમ તેલમાં આ રીતે થોડું સ્લાઇસર ઉપર રાખી અને તમારે ડાયરેક્ટ બટેટાની વેફરને પાડી લેવાની. જો તમને આ રીતે ડર લાગતો હોય તો હું તમને આગળ બીજી રીત પણ બતાવું છું. અહીંયા તમે જુઓ, મેં એકવારમાં કઢાઈમાં સમાય એટલી વેફર પાડી દીધી. પછી ગેસની ફ્લેમને આપણે એક મિનિટ માટે હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર વેફર થોડી સેટ થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે.
તો આ રીતે બધી વેફર કડાઈમાં તળાઈને ઉપર આવે પછી આ રીતે આપણે વેફરની સાઈડને એકવાર પલટાવી દઈશું અને પછી જ્યારે વેફર પર થતા બબલ્સ થોડા ઓછા થઈ જાય અને વેફર હલકી ક્રિસ્પી દેખાવા માંડે એટલે આપણે આમાં એક નાની ચમચી જેટલું અથવા ફક્ત વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠાવાળું પાણી ઉમેરી દઈશું. મીઠાવાળું પાણી આ સ્ટેજ પર તમે ઉમેરશો એટલે તમારી વેફર એકદમ સફેદ બનશે, સાથે ખૂબ જ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો આ રીતે ચલાવતા ચલાવતા ખૂબ જ સારી રીતે પાણી ઉમેર્યા પછી વેફરને તમારે તળી લેવાની છે અને ગેસને તમારે થોડો મીડિયમ કરી દેવાનો. મીડિયમ ગેસ પર તમે વેફરને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળશો તો બિલકુલ બજાર જેવી વેફર તમારી ઘરે તૈયાર થશે. એક બેચ વેફરની તળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. પાંચ મિનિટ પછી તમે જો વેફર તળાઈ એકદમ હલકી થઈને તેલમાં ઉપર આવી જશે અને બિલકુલ બબલ્સ ઓછા થઈ જશે. ત્યારે આપણે વેફરને આ રીતે ગરમ તેલમાંથી કાઢી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને બિલકુલ બજાર જેવી પરફેક્ટ વેફર તૈયાર થઈ છે. હવે જો તમને ડાયરેક્ટ ગરમ તેલ પર વેફર તળતા ન ફાવે તો આ રીતે સ્લાઇસરથી તમારે વેફરને બહાર પાડી લેવાની અને પછી આ વેફરને બિલકુલ વોશ નહીં કરવાની. વેફર જેવી પડાઈ જાય કે તરત જ હાથમાં લઈ અને એક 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 કરી ગરમ તેલમાં વેફરને તમારે ઉમેરતા જવાની. તો આ સ્ટેજ પર તમારે ખાસ ધ્યાન રાખવાનું, વેફરને પાડ્યા પછી વધુ પડતી તમારે રાખી નહીં મૂકવાની, તરત જ એને તેલમાં ઉમેરી દેવાની. તો તમે જોઈ શકો છો અહીંયા કડાઈમાં એકવારમાં સમાય એટલી વેફરને મેં ઉમેરી દીધી છે. હવે મીડિયમ ગેસ પર વેફરને તમારે ખૂબ જ સારી રીતે પહેલાં સેટ થવા દેવાની. થોડી વેફર સેટ થાય પછી તમારે આ રીતે વેફરની સાઈડને પલટાવી અને ફક્ત વન ફોર્થ ટીસ્પૂન જેટલું અથવા એક નાની ચમચી જેટલું મીઠાવાળું પાણી ઉમેરી દેવાનું અને પછી એને ખૂબ જ સારી રીતે ચલાવતા ચલાવતા ક્રિસ્પી વેફર થાય ત્યાં સુધી તળી લેવાની. તો અહીંયા તમે જુઓ, આપણી બીજી બેચની વેફર પણ તૈયાર થઈ ગઈ છે. સારી રીતે તેલમાંથી કાઢી અને એને એક બાઉલમાં લઈ લેશું અને બિલકુલ આ જ રીતે બધી વેફર તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો અહીંયા બધી જ વેફર તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે આ વેફરને ખાઈ શકો છો અને ફક્ત પાંચ જ બટેટામાંથી ડબ્બો ભરી વેફર તૈયાર કરી છે આપણે. આ વેફર તમે ઘરે એકવાર ટ્રાય કરશો એટલે મારી ગેરંટી છે કે તમે બજારની વેફર ક્યારેય નહીં લાવો. એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને પરફેક્ટ વેફર. તમે અહીંયા જુઓ, વેફર આપણી કેટલી સરસ બની છે. તો એકવાર મારી રીતે ઘરે વેફર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.